નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મલગ્નની જન્મકુંડલીમાં સપ્તમ ભાવમાં જો બુધ હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મકુંડલીમાં જ્યાં લગ્ન યા તો જન્મલગ્ન એવું લખેલું છે, ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મલગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મલગ્નની આ જન્મકુંડલીમાં સાતમા ભાવમાં યા તો સપ્તમ ભાવ કે કેન્દ્ર સ્થાન અર્થાત રોજીરોટી યા આજીવિકા તથા સાથે જ દાંપત્ય જીવન, ભાગીદારી અને જીવનસાથીથી મનમેળ યા મનમોટાવ એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્રગ્રહ શુક્રની રાશિ 7 અર્થાત તુલા રાશિ એ જ્યાં આવે છે ત્યાં બુધ નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો આ ગ્રહમૈત્રી ચક્રમાં બુધ અને શુક્ર એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ પુરુષાર્થ અને પરિશ્રમ એમ બંને બાબતના બળ દ્વારા રોજીરોટી યા આજીવિકા એવી બાબત કમાવાના માર્ગમાં સફળતા એ તમને પ્રાપ્ત કરાવશે. પરંતુ આ બુધ જે છે એ છઠ્ઠા ભાવનો અર્થાત રોગ, શત્રુ, ભય, પીડા, ચિંતા, વિટંબણા, ઉચાટ, લપ, ઉપાધિ, કજિયો, કંકાશ, હૈયાકાશ, કોર્ટ કચેરી એની સાથે સંબંધિત બાબત તથા સાથે જ મોસાળ પક્ષ અને મોસાળ પક્ષની વ્યક્તિઓથી મનમેળ યા મનમોટાવ એની સાથે સંબંધિત બાબત, આવી બાબત એ જ્યાં જોવાય છે ત્યાં આવતી રાશિ 6 અર્થાત કન્યા રાશિ એ જ્યાં આવે છે એ ભાવનો પણ પોતે સ્વામી થતો હોવાના કારણે રોજીરોટી કમાવાની બાબતમાં અને તમારા જીવનસાથીથી મનમેળ એમ બંને બાબતમાં અડચણોનો સામનો એ તમને કરાવશે અને બળપૂર્વક કાર્ય એ પણ તમારી પાસે કરાવશે. આ બુધ જે છે એ બુદ્ધિ, વાણી, વાચા, ભાષા પ્રવાહિતા, વર્તન, વ્યવહાર, વિવેક અને સંસ્કાર આવી બાબત સાથે સંબંધિત બાબતોનો કારક ગ્રહ હોવાના કારણે વિવેક બુદ્ધિના બળ દ્વારા ગૃહસ્થ જીવન યા દાંપત્ય જીવનનું સંચાલન કરતા એ તમને શીખવાડશે. તમારા ભાઈ બહેનો સાથે સંબંધિત બાબતની જો વાત કરીએ તો તમારા ભાઈ બહેનોથી દરેક બાબતમાં થોડા યા ઓછા વધતા અંશે સાથ અને સહકાર એ તમને જીવનની દરેક બાબતમાં યા સ્થિતિમાં પ્રાપ્ત કરાવશે. શત્રુઓ યા શત્રુ સમાન બાબતોની સામે વિવેક, બુદ્ધિ અને પરિશ્રમ એમ બંને બાબત દ્વારા સફળતા એ તમને પ્રાપ્ત કરાવશે. આ બુધ જે છે એ પોતાની સાતમી દ્રષ્ટિથી પ્રથમ ભાવને યા તો પ્રથમ સ્થાનને અર્થાત દેહ સ્થાન, અર્થાત જ્યાં લગ્ન યા તો જન્મ લગ્ન એવું લખેલું છે ત્યાં પોતાના મિત્ર ગ્રહ મંગળની રાશિ એક અર્થાત મેષ રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એમાં જો જોઈએ તો એમાં બુધ અને મંગળ એ એકબીજાના મિત્ર છે અને સાથે જ પોતે છઠ્ઠા ભાવનો કે રોગ સ્થાનનો અર્થાત જ્યાં 6 લખ્યું છે ત્યાં આવતી રાશિ 6 અર્થાત કન્યા રાશિનો પણ એ સ્વામી થતો હોવાના કારણે એ તમને તમારા શરીરમાં કોઈને કોઈ ઉણપ કે ખામી એવી બાબત હોવા છતાં માન અને પ્રભાવકતાની શક્તિ એ પ્રાપ્ત કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.